ત્યાંથી મને ફોન આવતા મેં સંસ્થાની મુલાકાત લીધી, મા અમર શૈક્ષણિક સંકુલ, અને જેમાં જે વિદ્યાર્થીઓ સાથે ગુનાહિત કૃત્ય કરવામાં આવ્યું છે કેવલભાઈ અને હિરેનભાઈ કરીને બેના બે વ્યક્તિ દ્વારા, એ અહીંયાનો સ્ટાફ છે, એમને અહીંથી અત્યારે હાલ દૂર કરવામાં આવ્યા છે અને બાળકોના ભવિષ્ય માટે એમને ઘણું બધું સંસ્થા વિચારે છે. એમાં હું આચાર્યને પણ મળી અને લલિતભાઈના વહીવટકર્તા છે એમને પણ મળી, તો એમણે એવું કીધું કે મને આજે સવારે દસ વાગે જ ખબર પડી કે બાળકોએ જ્યારે એમના વાલીને વાલી મિટિંગમાં ફરિયાદ કરતા વાલીઓએ મને જાણ કરી ત્યારે જ ખબર પડી, બાકી કોઈને ખબર જ નહોતી કે આવી રીતે બાળકો સાથે કૃત્ય કરે છે કોઈ, અને આ કેવી રીતે થયું એ કશું ખબર નથી.
ભેસાણ નજીક આવેલી એક ખાનગી શૈક્ષણિક સંકુલમાં જે બનાવ બનવા પામેલી હકીકત સામે આવેલી છે, તેમાં ભેસાણના થાણા અધિકારીશ્રીને સૂચના આપવામાં આવેલી છે કે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આ જે તથ્યો સામે આવેલા છે તેની ખાતરી કરી, જે બાળકો છે તેના વાલીઓનો સંપર્ક કરી આ બાબતે તેમને જાગૃત કરી અને તાત્કાલિક ફરિયાદ દાખલ કરવી અને વાલીઓ આ બાબતે જરૂર પડે તો સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ બાળ સુરક્ષા અધિકારીને સાથે રાખી અને જે કંઈ પણ બનાવ બનવા પામેલો છે, જો પોક્સોની જોગવાઈઓ લાગુ પડતી હોય તો તે મુજબના કાયદેસરના ગુના દાખલ કરી આગળની છે કાર્યવાહી હાથ ધરવા સમજ કરેલી છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.